રાણો રાણાની રીતે જ હોય, ઘટે તો જિંદગી જ ઘટે ને જેલમાં તો મરદું હોય ને એ જ જઈ શકે. માઈ કાંગલાની વાત નથી ભલામણા. હમ હા, તો હાલો આવતો હોય ત્યારે એમ થતું હોય ધરતીને કે ભાઈ ભાઈ હાલો આવે હો રાણો. ઘટે તો જિંદગી ઘટે, બીજું રે કઈ નો ઘટે, રાણો મારો રાણાની રીતે. હા મોજા.
મિત્રો, આ ભાઈની વાત સો એ સો ટકા સાચી છે, કારણ કે જે મર્દ માણસ હોય એ જ જેલમાં જાય. અને અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે. ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે, ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટે? પણ મિત્રો, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી. ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો વિડીયો બનાવતા હોય છે. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. તેમને છોડાવવા માટે ઘણા બધા લોકોએ ઘણી બધી કોશિશો કરી, પણ મિત્રો, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટતા નથી. હવે જોઈએ છીએ કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટે છે કે નથી છૂટતા. ચૈતર વસાવાને મિત્રો એ ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે એવું બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા બિલકુલ સાચા માણસ છે, ચૈતર વસાવાને ન્યાય મળવો જોઈએ. ચૈતર વસાવાના સપોર્ટમાં હજારો વિડીયો બનતા હશે, હજારો લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. પણ મિત્રો, આ સંજય વસાવા, સંજય વસાવાને તમે બધા જાણતા હશો કે જે માણસે ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ કરીને એવું કહ્યું હતું કે ચૈતર વસાવાએ મને અપશબ્દમાં વાતો કરી, આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી અને મને છૂટો ગ્લાસ માર્યો, એ બધા લોકો જાણે છે. પણ મિત્રો, એમના સપોર્ટમાં કોઈ પણ વ્યક્તિ વિડીયો નહીં બનાવતું હોય. અત્યારે હાલ જેટલા પણ લોકો વિડીયો બનાવી રહ્યા છે, બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે. બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા બિલકુલ સાચા માણસ છે, ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળવો પડે. તો દર્શક મિત્રો, ચૈતર વસાવા વિશે તમે શું કહેવા માંગો છો? ચૈતર વસાવાને ન્યાય મળવો જોઈએ કે ન મળવો જોઈએ? ચૈતર વસાવા સાચા છે કે ખોટા છે? બધા લોકો ચૈતર વસાવાને સાચા ગણે છે, પણ તમે કોમેન્ટમાં બતાવો કે ચૈતર વસાવા સાચા કે ખોટા. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.